દૂરદર્શન અમદાવાદ દ્વારા પ્રકૃતિને પ્રશ્ને કાર્યક્રમનું આવતા દિવસોમાં DD Girnar પર પ્રસારણ થશે. ત્યારે કાર્યક્રમના શૂટિંગ દરમિયાન પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રી મુળુભાઈ બેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ દૂરદર્શન પરિવારના ડીડીજી એન્જિનિયરિંગ વિભાગના સત્યજીત દાસ તેમજ કાર્યક્રમ અધ્યક્ષ નટવર ડામોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્વિઝ સ્પર્ધામાં યુવાનોએ ભાગ લીધો હતો, ત્યારે આ યુવાનોનું મંત્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દૂરદર્શન સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન દ્વારા અપીલ કરવામાં આવી હતી કે એક પેડ માં કે નામ, અને લોકોએ ખૂબ જ સરસ રીતે આ સ્વીકાર્યું છે ને એના કારણે આ વખતે ખૂબ મોટા પાયે વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે.
વૃક્ષનું જતન અને વૃક્ષનું વાવેતર અને જાળવણી થાય એના માટે ખૂબ મોટા પાયે એક જન આંદોલન થાય, લોકભાગીદારી જેટલી વધે એ પ્રકારે અત્યારે વાતાવરણ આપણા રાજ્યમાં ઊભું થઈ રહ્યું છે. અને એના કારણે આજે દરેક ગામ શહેરોમાં અલગ અલગ જગ્યાઓ ઉપર સંસ્થાઓ, હવે તો ઉદ્યોગગૃહો, આ બધા સાથે મળી અને રાજ્યમાં વધારેમાં વધારે વૃક્ષો વાવવા માટેનું કામ છે. અત્યારે એક મુહિમ છે એ અત્યારે ચાલી રહી છે અને વધારે હજી આગળ લઈ જવા માટે આજે પ્રકૃતિના પ્રશ્નેની જે ક્વિઝનું આયોજન છે એમાં ખાસ કરીને યુવાના જે એના મનમાં જે વાત છે એને એ પોતે આ ક્વિઝમાં ભાગ લઈ અને આ એપિસોડ પ્રસારિત થશે એટલે લોકોમાં વધારે જાગૃતતા આવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.